મહુવામાં એનું વધારે મોરારી બાપુ નહીં?
હા, એનું સતરિયાનું બેયનું, કારણ કે એ એ જો હિન્દુમાં ધમાલ થઈ તો સતરિયો ઓલવી નાખે ને સતરિયામાં જો એમાં મુસલમાનમાં ધમાલ થઈ હોય તો મોરારી બાપુ ઓલવી નાખે, બાકી જરીએ કાંઈ ન થવા.
હમ. બાપુ ભાજપ વાળા ને એમ કહેવાય, ભાજપ વાળા બધા સ્વામિનારાયણ વાળા એ ભાજપ વાળા, ભાજપ વાળા હોશિયાર બહુ, સમજ્યા?
હા હા,
આ છે તો એ જ
આવશે તો ઈ. ને અહીંયા જે આપણે જે ડુંગળીનું માર્કેટ જે વાસણા હેડ છે ને, હા, એ હેડ બધા ટૂંકા પડે મોવાની બધા, કારણ કે અહીંયા શું છે, બે ને પાંચ ઠેલા ખરીદવા વાળા જ હોય, કોઈ ગાડીઓ ભરવા વાળા ન હોય.
વાસણા. હમ હમ ને ગાડી ઉપર
ત્યાં સીધી ગાડીઓ જ ભરાય, એટલે મોટા મોટા જ વેપારી બધા.
પીવું પણ મોઢલી વાળો મહુવા બાજુનો મોઢલી આઈસ્ક્રીમ નથી
હા,
કાંતિભાઈ, એને ડુંગળી બહુ થાય કહેતા હોય.
હમ
ડુંગળી તમારે થતી છે?
ડુંગળી અમારે થાય, પણ અમારે પાણીનું ઓછું, અમુક વિસ્તારમાં વધારે થાય.
હમ
ભાવનગર જિલ્લો, તળાજા તાલુકો, પછી બલકાર અમરેલી સાઈડ વયા જાવ થોડાક, અમરેલીની બાજુમાં અમારા આજુબાજુના ગામડા છે ને.
હમ.